ઈસ્કોન વરાછા મંદિર દ્વારા ભવ્ય રથયાત્રાનું આયોજન. વર્ષોથી ચાલતી પરંપરા અનુસાર આ વર્ષે પણ અષાઢી બીજના દિવસે એટલે કે સાત જુલાઈને રવિવારના રોજ બપોરે મિની બજારથી આ રથયાત્રા પ્રારંભ થશે. ત્યારબાદ કાપોદ્રા વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામ ચોક, સૌથી કોરાટ બ્રિજ થઈ અને જકાતનાકા પ્રાણી સંગ્રહાલયે વિરામ થશે. સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ રથયાત્રાનું આયોજન કરાનાર છે, ત્યારે વરાછામાં ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રાનું દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરાયું છે. ઓગણીસો સડસઠમાં શરૂ થયેલી ભગવાન જગન્નાથની રથયાત્રા આજે પણ યથાવત છે. વરાછામાં ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા મહારાણી અને બલરામજીના દર્શનનો લાભ સમગ્ર વિશ્વના લોકો મેળવી રહ્યા છે. આ રથયાત્રામાં રથની લંબાઈ પચીસ ફૂટ, પહોળાઈ પંદર ફૂટ અને ઊંચાઈ અઢાર ફૂટ, દસ ફૂટ રથ ખુલશે, એક ફૂટ ઘુમ્મટ રહેશે, કુલ ઓગણત્રીસ ફૂટ છે. આ રથયાત્રા બાદ બધા માટે પ્રસાદ વ્યવસ્થા છે. રથયાત્રામાં વિવિધ ઝાંખીઓ, ભજન મંડળી, પ્રસાદી અને સાધુ સંતો કે જે આકર્ષણનું કેન્દ્ર છે. આ રથયાત્રામાં સુરતના અગ્રણી સમાજના લોકો હાજર રહેશે. રથયાત્રા દરમિયાન ચાર ટન બુંદી, એક ટન ચાલુ રથયાત્રાએ ચણા મગ, એક હજાર લીટર ખીર, પચીસ ટન ખીચડી, બે પોઈન્ટ પાંચ ટન ઢોકળા, ત્રણ ટન ફ્રૂટ અને પાણીની વ્યવસ્થા પણ રાખેલ છે. ભારતીય સનાતન સંસ્કૃતિઓને દર્શાવતી વિવિધ ઝાંખીઓના દર્શન પણ થશે. રથયાત્રાના વિરામ સમયે પચીસ હજાર માણસોનો ભોજન પ્રસાદ પણ છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં સ્વાગત માટે ભારતીય અલગ અલગ રંગોનું આયોજન પણ થશે. દક્ષિણ ભારતની ટીમ દ્વારા જગન્નાથજીના છપ્પન લીગના દર્શન પણ થશે.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. આપણા સુરત શહેરમાં વરાછાના આંગણે આ ત્રીજી રથયાત્રા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો. આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે. આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ પ્રસાદોની પણ વહેંચણી કરવામાં આવશે. આ રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને દર્શાવે એવી અલગ અલગ આકૃતિઓ ઝાંખીઓના માધ્યમથી બતાવવામાં આવશે. આ રથયાત્રામાં અલગ અલગ સાધુ સંતો પણ પધારવાના છે. વિદેશથી પણ ફોરેનર ભક્તો પણ આવવાના છે અને આ રથયાત્રામાં લગભગ પચીસ હજાર ભક્તો માટેનો ફૂલ ડીશ પ્રસાદનું આયોજન છે. અને આ રથયાત્રાનો રૂટ મિની બજારથી બપોરે બે વાગે શરૂ થશે. ત્યારબાદ કાપોદ્રા બ્રિજ ચડીને વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામચોક, સૌજી કોરાટ બ્રિજ ઉપર ચડીને ત્યારબાદ જકાત નાકા, પ્રાણી સંગ્રહાલય આ રથયાત્રાનો વિરામ થશે. તો આવી રીતે આ રથયાત્રાનું આયોજન છે. હરે કૃષ્ણ, જય જગન્નાથ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.